હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
આ ઉભા શું યાર, ગાડીએ ઘેર આવીને ઊભી છે અને આ શું ના ગયા સભ્ય પાછા ઊભા રહ્યા. આ હવે સભ્ય મને લાગે હા મેથી કોઈને નહીં મારી. હા હા હા, એ ઊભા ઊભા, હું તો તમારું અવાજ આવતો હતો ને, કોઈને સમકાયા છે કો?
અરે હા, મારે ના શંકર ભાઈ ટ્રેક્ટર આપતું પલ્લો મારવા મારે નહીં ભરી, કોઈ નહીં, નહીં ભરી, નહીં નહીં ભરી.
આ નક્કી ના કહેવાય વળી. હા, આ તો હું કે મને લાગે છે હા નહીં, મને એમ લાગે.
તમે તમે કર્યું તે જ છે, બીજું કોઈ નહીં. એ ખરેખર પેલા પછી કીધું છે આજ નાલે જ આવે છે, ના કારે ગુલજામ આજ તો ગાલે જ પાછું અને હું પકડી જ જવાનો હતો, પણ હાલો એ સારું છે હોજ કીધું એ.
ના ના, હારું
લે કોઈ નહીં કર્યું, કોઈ નહીં કર્યું.
હા હારું, મને વેમ વેમ લાગે
ના ના ધુળબા, આપણે કોઈની પછી એક ફર બેઠા ને બરાસમાં એટલે પછી હાબુમ ના જાય એમ.
મને કાળભા પાછા પહોંચ્યો ખરો એટલે એટલે કેવું.
કાળભા કોચ્યો છે કે શીખર હું કોચ્યો છું ખરેખર કોચ્યામાં ફર્સ્ટ નંબર આપણો આવા પાસ કોળિયા પસરા જેવા છે, આપણે ફટ દે લડીએ પડે. હા ધુળબા હું કરી હેડો પેલા સાધનોનું હા ચાલ અમને ભવે આવે પછી માણસો આવશે આવશે ને.
હા, ત્યાં તો કમ્પ્લીટ કરી મિલ્યા સો સિક્કા કર્યા. ઓહો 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 ઓહો,
લે ફોને આવી તમારે તો કહી દેજે જે કે હેડજો ફટાફટ. એ ઊભો રહે કે અમે આવીએ ફટાફટ.
એ ઊભો રહે છે ભાઈ, ગાડી અમારે આવું છે, આ સભ્યને લેવા જ આવ્યો છું હું.
આવું જ આવે કે હાલ જ આવે.
હો હાર હાર હાર, એ હા, હેડવું છે, હેડો.
હા સભ્યને લેતા આવ કે લે હેડજો તમે. શું કરું છે હેડ ઉઠશે કે મારા આ ધોતી થોડું બગડશે ના ધોઈ નાખું તે હેડ તો હું આવ હેડો ફટાફટ હેડ જો.
કઈ કશું ચાલશે એવું કરવું છે. હાર હાર હાર,
આ ને પેલો મારે તો પાછી પેલી ગાડી જોશે પાછી. અરે ખરે હું પેલાને કીધું છે ને હું શાણી રે પૈસા લઈને આવો ને તો પછી બગાડ્યા છે તો લઈ તો લેવા જ પડે ગમે તે કરીને. અને આ જો ચૂંટણીના હવામાં જો રાજે જાહેરનામું બહાર પડી જશે, જો કાળું બહાર જાય ને તો એક રૂપિયો નહીં હાલે. પછી આળું ખાલે ખોટું હોય બેસી રહેવું એના કરતાં ભૂકા કાઢી નાખવા હારા. હું એવાની વાટ જોઈને ઊભો રહ્યો છું. ધૂળભાન તો જો તો કંઈ કાઢ્યા છે પણ પેલોની વાટ જોઈને હું ઊભો રહ્યો છું. એટલે આવું ને તો એવાનું કોક કરવું તો પડશે, કેમ કે કર્યા વગર ચાલે એમ નહીં. મારે તો ઘણું ભીડ આવી ગયું છે ને આવું જ કરવું પડે ખરેખર ચૂંટણીઓમાં તો. ચૂંટણીઓમાં કર્યા વગર ચાલે. આ અરે કળભાવ કેટલી વાર છે, પેલા એ તો ગાડીઓ મેકી દીધી પાછી.
હું તો બે ટ્રેક્ટરે કર્યા છે.
ના ના પેલા ધૂળભાઈ તો ગાડીઓ મેકી દીધી છે. કાળુબા તમે શું કરવા ગોળ પણ તમારી તાણ
પેલો સો સાધન કર્યો હતો ને, પેલો સો સાધન એ તો અલગ કર્યો ને બે ટ્રેક્ટર બી કર્યો છે.
ના કરું કર સડા
એટલે સારે કીધું ભરતાઈએ વળતર એ છે તે ધ્યાન રાખજો પાછું.
વળતર ના ના કઈ ના ખેડો એરીએ નવ વાંચી બદલી
અરે આપણે છે ને પેલું તો કીધું તો કરવાનું જ છે લે.
પચીસ
હવે તો બરોબર કરે ને, એ તો તો કીધું ને તું તો યાર મારા ફેવરમાં છે કે
બરોબર બરોબર. ના આપણે ના બદલાય, આપણે ના બદલાય.
એમ કે
આપણે બોલ્યા ને કાળુબા એક તો આ વાત જઈ જાણે સમજી લેવાની.
વંદા ગાડીએ બેસે તો એમાં હું એક ઊભો રહ્યો ને તમે ઊભા રહેજો.
બંને બેસે ને.
તમારે આ સાઈડે જોવાનું ને હું આ સાઈડે જોયું, બરોબર?
હા
સારે નજરે પડે ને તે મને કહી દે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હોય શું કીધું? બરોબર છે કે
ઉભા રહો, હું આ ગણી લ્યું કે મને એક હાથ મારી જવા દો.
શેવી હાથ મારો છે? અલ્યા ભાઈ, મારા ગણમાં કોઈ ભૂલ ના હોય.
પચીસ પચીસ હા પચીસ.
પચીસ છે કે? હું કીધું
સારું, જોવું ના પડે તો. અને તમે એકસો ને દસ ટકા આવી જ જવાના છો. અને પછી સાધન હેડજો તમે ફટાફટ ખાવાનું એ કરી શકો પછી.
પરોઠા અને ચાર ભાતનું શાક અને રોટલી, જેને ખાઈ રોટલી ને પેલો શું કહેવાય ભાખરી એ ખાવી હોય તોય મકાઈ રોટલો કીધો છે ને ગવાની રોટલી એ આપણે ખાધા વગર જ જાવ તાણે.
હા હા, કશો વાંધો નહીં. ખાધા વગર જવું પડે કોઈ લેડો તો હેડો, પણ નવ વાગ્યા.
નાસ્તો તો જતા ને કરો ગોટા ને એવું બધું, પણ રિઝલ્ટ કમ્પ્લીટ આવે ને તો આપણે પણ હોફળો ગયો ફોફ ફોફ પેલો સારનું ના ભૂલ જતા નહીં.
તમે હા તે ખટક કરજો. હા નહીં બોલું તે ખટક કરો હેડો, પેલો ગાડી વાળો વળા કરો હેડો, હું આવું હેડો.
શું કીધું? સારનું ના ભૂલ જતા.
હું પેલા બે ઢોર આગા પાછી કરીને આવું હેડો ફટાફટ.
હા હા,
અરે ખર, અમે એક એક ઓટો ઘેર મારવો પડે, પૈસા ઘેર મેં લેવા પડે ને પછી આ ભમરો ના પિન્ટો બે શિખર શું કરવા રહ્યા? એ વજે શિખર કોઈનું કોઈ કર્યું છે તો પછી એમને એમ રવાય ને પછી એમ ફરે જ ગયા છે. આ કરેલું વે તો સારું, પણ આમ કર્યું વે ને તો જ મેળા હે, ને કે હાલાનું લોસો પડે. માર નાવે ને તો મને એના પહાણ જવા દે. ઓ હજી દસ અરે બે જણા આવું જ છે લગભગ આયા તો કોઈ ઈવોને હાલ હેડ વાળું હેડ.
ચિંતા છે બરાબર સાચે બહુ થાય છે સાચે લે બરાબર સામ ચૂંટણી ચૂંટણી જતા રે હમ પેલા બધા જતા રે ગાડી જતી.
ચાલો. અરે નહીં બેગળિયા, અમે તો બેગળિયા નહીં.
હા કેમ
તે મને બોલવા રહેતા નહીં, અમે બેગળિયા આવીએ. જે જે અમે ઉદ્ભા હતા હંગાતી હેડ્યા એટલે કોઈ બેગળિયા થઈ ગયા. એમ ના હેડાય.
માણસ જેના પક્ષમાં બેઠા એના પક્ષમાં જ રહેવું પડે.
હા ના પિંટા, જો માણસ માણસ ના ભેગો બેસે.
આ મને ઘણા પૈસા ગાલવા પચાસ ગાલવા વાળા તૈયાર થયા હતા.
ના ના, આપણે શું કોના પૈસા લઈએ? આપણે કોના પૈસા લેતા જ નહીં.
એ તો મને પછી ખબર ગામમાં કોઈ જો તમે છો અમને ના ખબર હોય.
એક નંબરનો કજ્જો સારી
એક નંબરનો
ના,
પૈસા લીધા યાર રહ્યો.
ના રે કદી.
ના રે કઈ
આ રમ છે જો કોઈનો પૈસો આપણે એક બીડી હરખી પીધી હોય તો.
અને તમે જે પક્ષમાં રહ્યા હો ને,
જૂઠું નહીં બોલ, જૂઠું નહીં બોલ તું.
અલ્યા એક બીડી હરખી બી પીજી નહીં યાર, રમ જો કોઈની બીડી પીજી હોય તો.
મારા ભારત પિંટા પેલા દસ હજાર રૂપિયા કે એક રૂપિયો લીધો નહીં.
કાલ રાચી તમે જોયું તું આ ડોલીમાં સોનું ગાલી અને ઓમ નીકળી ગયા.
હા હા બોલો સોનું કઈ
કાલ રાચી ડોલીમાં સો અને સવર્ણું આપણા સરપંચ નું હતું જ ના, એ બીજા સરપંચ નો આખો કલર બદલાઈ ગયેલો હતો.
તાણે કલર જ બદલાઈ જાય કે
અલ્યા પણ
તાણ
આપણા સરપંચ સોનું આપણે વેચ્યું છે ખબર ના હોય
આપણે બેસી આપણે ના ખબર હોય. આ તો ખાલી ઠેલી જોઈને કહી દઉં કે આ સોનું કોનું એમ.
તાણ.
અલ્યા સવણ તો આવ આમ ના, આમ ધૂળભા સવણ લઈને આવું તમારે ના કેમ કેમ કેવું, કાળુબા સવણ લઈને આવું તમારે ના કેમ કેમ કેવું.
હા હું આવે
પણ ખરેખર મી તમારા સરપંચ સવણું ખાતું પાછું, તમારા સરપંચનું સવણું ખાતું
હમ
એવું હું હું સાબુતી છે
અને તમારા સરપંચ શું શું એવું સાબુતી છે
ના, અમારા સરપંચનું કોઈ સવણું મેં ખાધું જ નહીં.
ખાજી હમ
હમ એ સારું કામકાજ કાઠું છે યાર.
ચમ ખબર છે કે લેજી તાન.
નહીં ખવડાવાય એ તો મને ખબર છે. લે જવાન છે કે આપણો?
લેડો હું કરીશ સાધન આપણે આપણે શું સાધન કરીશ તમારે નહીં, આપણે બધાને ભેગું
હા, અમારે ટ્રેક્ટર ના તમારે અમારે
હા હા
બધાને ભેગું જ.
ટ્રેક્ટર કર્યા.
હું ટ્રેક્ટર કરી વરના સારું હેડો, સારું હેડો.
ઓવા એ જો પેલી વરના ગાડી જો. ઓવા હો
સરપંચ તો મારો જીત છે.
સમજી છે એ તો જોયા છે કે અમે
હા મારો જીત છે. તમારે તમે મન બેગડિયા કર્યા છે જે મેં બેગડિયા રહ્યા હું તાન બીજું હું
કશો વાંધો નહીં.
કરીશું એવું તો થોત કદાચ
હું દોઢ લીધો છે.
બધું જતા
સરપંચ તો અમારો જીત છે, દોઢ લીધેલો
લેજો ભાઈ, આપણો કાલે ખોટું હોય માથાકૂટ થઈ જાય એના કરતા હેડજો.
પબ્લિક.
હેજી બેટા હેડ અને મૌટા.
ખરેખર તમે જોવો ને આ હરીને તો આવું ને તો આવડો આવડો મોટો થઈ જવાનો તમારે, આવડો આવડો હે આવડો આવડો. અરે સરપંચ તો મારો ધૂળિયો જીત છે અને કાળુબા તો આવડું મોટું થઈ જા અને સાર ખોટો ને ખોટો જાય. જુઓ આ તો પછી જોયા છે એમાં દોતા શું થાય છે. સરપંચ તો જતો રહેશે ને મારે એમ જવું જ પડે છે. એમ કે અમે ના કઈ મારી વાત જોઈને બેઠે છે એમ કે આપણે સભ્ય છીએ, આપણે સભ્યમાં ફર્સ્ટ નંબર આવે, વોટ ઉઘરાવામાં ફર્સ્ટ નંબર આવે અને બેગડિયાપણામાં ફર્સ્ટ નંબર આવે, કોજામાં ફર્સ્ટ નંબર આવે, પૈસા લેવામાં ફર્સ્ટ નંબર આવે. કોઈનું કસર ના મિલે આપણે ભૂકા કાઢી નાખીએ. સરપંચ ચૂંટણી થવી થાય ના થવી કોઈ ના, પણ આપણું તો કઈ ના આવે. મહિનાનું મહિનાનો પગાર તો ઊભો કઈ ના આવે તો વાંધો નહીં આવે.